પ્રદેશ કોંગ્રેસ પ્રમુખને લઈને મોટા સમાચાર. કોંગ્રેસના પ્રમુખ પદની રેસમાં હવે ધાનાણીની એન્ટ્રી. કિરીટ પટેલે વિધાનસભામાં કોંગ્રેસના નેતા બનવાનો ઇનકાર કર્યો. હાલ કોંગ્રેસમાં પ્રદેશ પ્રમુખના પદ માટે ત્રણ નામ ચર્ચાઈ રહ્યા છે. પરેશ ધાનાણી, ગેનીબેન ઠાકોર અને અમિત ચાવડાનું નામ અત્યારે રેસમાં આગળ ચાલી રહ્યું છે. જો અમિત ચાવડા અધ્યક્ષ બને તો વિધાનસભામાં કોંગ્રેસના નેતા બદલાશે. તુષાર ચૌધરી અથવા જિગ્નેશ મેવાણીના નામ ઉપર પણ ચર્ચા ચાલી રહી છે. તો આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે લાઈવ જોડાયેલા છે. હિરેન, હવે જે નામો સામે આવી રહ્યા છે, હવે કોંગ્રેસના પ્રમુખ પદની રેસમાં ધાનાણીની પણ એન્ટ્રી થઈ હોય તેવી પણ વાતો સામે આવી રહી છે, તો કોણ કોણ રેસમાં છે અને ક્યાં સુધીમાં જાહેરાત થશે?
તો સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે આ વાતો નથી, આ એબીપી અસ્મિતાના એકદમ ઠોસ સમાચાર છે કે પરેશ ધાનાણીની હવે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષના પદ માટેની રેસમાં એન્ટ્રી થઈ છે. એન્ટ્રી થવા પાછળનું મુખ્ય કારણ એ છે કે સમીકરણ પાટણના ધારાસભ્ય ડૉક્ટર કિરીટ પટેલે કોંગ્રેસના બદલી નાખ્યા છે યા તો બગાડી નાખ્યા છે. અમિત ચાવડા પ્રદેશ અધ્યક્ષ બને ફરી એક વખત અને ગુજરાત વિધાનસભાની અંદર કોંગ્રેસ પક્ષના નેતા ડૉક્ટર કિરીટ પટેલ બને, આ પ્રમાણેનું સમીકરણ સેટ થયું હતું. પરંતુ કિરીટ પટેલે વિધાનસભાની અંદર કોંગ્રેસ પક્ષના નેતા બનવાનો ઇનકાર કરી દીધો, જેના કારણે સમીકરણ હવે બદલાયા છે. કારણ કે જો ઓબીસી સમુદાયને અધ્યક્ષ પદ આપવામાં આવે તો પછી અહીંયા જનરલ કેટેગરીમાં વિપક્ષના નેતા એ બનાવવા જરૂરી છે. જો કે વિપક્ષના નેતાનું પદ અત્યારે સરકારે નથી આપ્યું અને આ એકમાત્ર કારણ એ છે કે કિરીટ પટેલે કોંગ્રેસ વિધાનસભાની અંદર કોંગ્રેસ પક્ષના નેતા બનવાનો ઇનકાર કરી દીધો છે. સવર્ણ સમાજને સાચવવો પડે, ખાસ પાટીદાર સમાજને પણ સાચવવો પડે અને એના કારણે જ કોંગ્રેસ હવે ગૂંચવાય છે અને એટલે જ પરેશ ધાનાણીનું નામ આ ચર્ચાની અંદર સામેલ કરવામાં આવ્યું છે. જો પરેશ ધાનાણી ગુજરાત પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ બને છે તો અમિત ચાવડા એ વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા યથાવત રહે છે. જો પરેશ ધાનાણી નથી બનતા અને ઓબીસી ચહેરાને જ પ્રદેશ અધ્યક્ષ બનાવવા છે તો અમિત ચાવડા અને બીજો ચહેરો છે ગેનીબેન ઠાકોર. જો ગેનીબેન ઠાકોર નથી બનતા, અમિત ચાવડા બને છે, તો પછી અહીંયા વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતાનું સમીકરણ બદલે છે, યા તો પછી આદિવાસી સમુદાયમાંથી કોઈને વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા બનાવવામાં આવશે અને તે માટે સિનિયર ધારાસભ્ય, એક સમયે કેબિનેટ મંત્રી કેન્દ્રમાં રહી ચૂકેલા તુષાર ચૌધરી અત્યારે નામ ચર્ચામાં છે અને જો એસસી સમુદાયમાંથી બનાવવામાં આવે તો જિગ્નેશ મેવાણી અત્યારે ચર્ચામાં છે.
જી
જો કે આ બંનેની અંદર સિનિયર તુષાર ચૌધરી છે એટલે એનું નામ સૌથી આગળ ચાલી રહ્યું છે. સૌથી મહત્વપૂર્ણ બાબત, કિરીટ પટેલે વિપક્ષનું પદ ના હોવાથી કોંગ્રેસના નેતા ગુજરાત વિધાનસભામાં બનવાનો ઇનકાર કર્યો અને કોંગ્રેસના સમીકરણ બગાડી નાખ્યા.
જી આભાર હિરેન, તમામ જાણકારી આપવા માટે.